પાર્ટીના નેતા રાધિકા રાઠવા છે. ગુજરાતમાં આમ આદમી તેમજ કોંગ્રેસનું ગઠબંધન થઈ ચૂક્યું છે અને ભરૂચ લોકસભા સીટ તેમજ ભાવનગર લોકસભા સીટ પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ જાહેર થઈ ચૂક્યા છે. તેવામાં આમ આદમી પાર્ટીના નેતા રાધિકા રાઠવા છે, તે આપણા સાથે છે. રાધિકાબેન, ગઠબંધન થયા બાદ rahul gandhi પ્રથમવાર ગુજરાતમાં આવ્યા છે, શું કહેશો?
હવે ગઠબંધન પછી પહેલીવાર રાહુલજી એમની ન્યાય યાત્રા જે ભારત જોડો યાત્રામાં અમારા છોટાઉદેપુરથી પસાર થાય છે. ઇન્ડિયા ગઠબંધનના હિસાબે આપને બે સીટ મળી છે, એક ભરૂચ અને એક ભાવનગર, અને બીજી સીટો કોંગ્રેસને મળી છે. તો એટલે એ અમારી બે આપની સીટોને congress સમર્થન કરે છે, એટલે અમે પણ આ છોટાઉદેપુર સીટ જે રીતે કોંગ્રેસને ફળવાઈ છે, અમે પણ સમર્થનમાં આવ્યા છે.
બંને સીટનું તમારે ગઠબંધન થયું છે, સાથે સાથે આદિવાસી વિસ્તારમાં rahul gandhiના યાત્રા છે તેમજ ભારતીય જનતા પાર્ટી છે તે પણ એક લક્ષ્ય રાખીને ચાલી રહી છે 5 લાખની વધારે લીડથી, તો કેવી રીતે તે જીતવાનો આપણો લક્ષ્યાંક રહેશે?
હવે લડત છે, લોકો ચૂંટણી લડશે, જનતાનું મૂડ છે, જનતા વિચારશે અને જનતા નક્કી કરશે કોને જીતાડવાનું છે અને કોને હરાવવાનું છે અને કોને કેટલા વોટ મળશે.
ગઠબંધનથી આદિવાસી વિસ્તારમાં કેટલો ફાયદો રહેશે આવનારી લોકસભા સીટને લઈને?
ગઠબંધનથી ફાયદો એ છે કે જે વોટો અમારા વેચાતા હતા કે જે ન્યાય અને લડત માટે અમે જે congress અને આપ જે લડત કરતા હતા એ અમે હવે ભેગા થઈ ગયા છે, એટલે અમે જોરદાર આ ઇલેક્શનમાં એમને ફાઇટ આપીશું.
તમે છોટાઉદેપુર જિલ્લાથી છો, છોટાઉદેપુર જિલ્લામાં ગઠબંધન તેમજ બીજેપીના પણ હજી સુધી કોઈ ઉમેદવાર જાહેર નથી થયા. સાથે સાથે અહીંના જે નેતા હતા નારાયણ રાઠવા, એ પણ થોડાક સમય પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા છે, તો કેવો પડકાર રહેશે?
હવે નારણભાઈ જે ભાજપમાં ગયા છે એમનો અંગત નિર્ણય છે. આમ આદમી પાર્ટી અહીંયા ખૂબ મજબૂત પણ છે, એ લડત આપશે. હવે congress જોડે ગઠબંધન થયું છે, હવે આગળ જોઈએ રણનીતિ શું થાય એના ઉપર અમે કામ કરીશું.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા. rahul gandhiની જે bharat jodo nyay yatra અહીંયા આવી છે તેને લઈને આમ આદમી પાર્ટી પણ સમર્થનમાં છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી પડ્યા છે rahul gandhiનું જન સમર્થન કરવા માટે અને તેમને પલક મેળવવા માટે તેઓ સતત પ્રયત્ન કરી રહ્યા છે. Navajivan News આ ભારત જોડો જે યાત્રા છે તેની પલે પલની અપડેટ આપ સુધી પહોંચાડતું રહેશે, તો આપ Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.